આ તરફ રાધનપુરમાં અઢી ઇંચ વરસાદથી ચારેય તરફ જળબંબાકારની સ્થિતિનું નિર્માણ થયું છે. અઢી ઇંચ વરસાદથી રાધનપુરના નીચાણવાળા વિસ્તારોમાં પાણીનું સામ્રાજ્ય સર્જાયું છે. રેફરલ હોસ્પિટલના મુખ્ય રસ્તા પર પાણી ભરાયા છે. પાણી ભરાતા હોસ્પિટલ આવતા દર્દીઓ અને લોકોને હાલાકી પડી રહી છે. હાલાકીનો સામનો કરતા લોકોએ તાત્કાલિક પાણીના નિકાલની યોગ્ય વ્યવસ્થા કરવાની પ્રશાસન સમક્ષ માંગ કરી.
દવાખાને આવેલા હતા એક સગાને લઈને, અને થોડો વરસાદ, સામાન્ય વરસાદ પડે તો એ આટલું પાણી ભરાઈ ગયું છે, એટલે દર્દીઓને આવતા જતા બહુ તકલીફ થાય છે. આ પાણીનો કંઈક નિકાલ કરવા કંઈક કરવું જોઈએ.
હાલ રાધનપુર આવ્યા છે રેફરલ હોસ્પિટલમાં મારા સંબંધીને લઈને. હાલે ઢેસના સામે પાણી પડ્યું છે, હાલે કોઈ એનો નિકાલ થતો નથી. હાલે મારે તકલીફ ભોગવવી પડે છે. બસ અમે એટલું વિનંતી કરા કે આ પાણીનો નિકાલ જલ્દી થાય.
તો મહેસાણામાં ખૂબ વરસાદ પડ્યો. વરસાદી પાણીના ભરાવાને લઈને સંસદમાં રજૂઆત કરવામાં આવી છે. મહેસાણાના સાંસદ હરિભાઈ પટેલે સંસદમાં રજૂઆત કરી. ઝીરો આવરમાં હરિભાઈ પટેલે મહેસાણાની સમસ્યાને વાચા આપી.